શેલાવી ગામે આવેલ વૃદ્ધાશ્રમની અંદર રાષ્ટ્રીય વિકાસવાદી પાર્ટીના અધ્યક્ષ ધર્મેન્દ્રભાઈ પટેલે તિથિ ભોજન આપીને જન્મદિવસની ઉજવણી કરી. હાલના સમયમાં કેટલાંક અમીર લોકો પોતાના જન્મદિવસની ઉજવણી હાઈફાઈ હોટલમાં તેમજ વિવિધ જગ્યાએ જઈને જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, ત્યારે કેટલાક એવા પણ લોકો છે જે પોતાના જન્મદિવસની ઉજવણી ગરીબ મધ્યમ વર્ગના લોકો સાથે તથા દાન પુણ્ય કરીને ઉજવતા હોય છે. ત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના શેલાવી ગામે આવેલ વૃદ્ધાશ્રમની અંદર રાષ્ટ્રીય વિકાસવાદી પાર્ટીના અધ્યક્ષ તથા અખંડ ભારત રાષ્ટ્રીય સંઘના અધ્યક્ષ તેમજ શ્રી ઉમિયા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ધર્મેન્દ્રભાઈ પટેલે સાદાઈથી વૃદ્ધો સાથે તિથિ ભોજન આપીને જન્મદિવસની ઉજવણી કરી હતી. ચાણસ્મા તાલુકાના શેલાવી ગામે આવેલ વૃદ્ધાશ્રમની અંદર પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ રાષ્ટ્રીય વિકાસવાદી પાર્ટીના અધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલે પોતાના જન્મદિવસની ઉજવણી વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને તિથિ ભોજન આપીને કરી હતી. રાષ્ટ્રીય વિકાસવાદી પાર્ટીના અધ્યક્ષ ધર્મેન્દ્રભાઈ પટેલ, પ્રતિમાબેન પરમાર, સુહાગભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ પ્રમુખ રાષ્ટ્રીય વિકાસવાદી પાર્ટીના પાટણ જિલ્લા પ્રમુખ નિલેશભાઈ પટેલ, હસમુખભાઈ ઠક્કર તેમજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ, પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા, મહેસાણા જિલ્લા અર્જુનસિંહ, મહિલા ઉપાધ્યક્ષ ગાયત્રીબા તથા મહેસાણા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ વસરામભાઈ નાડોદા સહિત પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બાબતે જન્મદિવસ ઉજવી રહેલા ધર્મેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ એકતા પરિષદના તમામ હોદ્દેદારોને સન્માનપત્ર આપીને સન્માન કરાયું હતું. અત્રે યોજાયેલ તિથિ ભોજન પ્રસંગે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદા દ્વારા વૃદ્ધાશ્રમમાં આશરો લઈ રહેલા તમામ વૃદ્ધોને ભેટ રૂપે સો રૂપિયા આપીને વૃદ્ધોના આશીર્વાદ મેળવ્યા હતા.
પત્રકાર એકતા પરિષદના નેજા નીચે ધર્મેન્દ્રભાઈનો આજે જન્મદિવસ. એ જન્મદિવસની ખુશાલીમાં અમારા વૃદ્ધોને પણ જે મિષ્ટાન ભોજન આપ્યું છે કે અમે ભૂલાય તેમ નથી. આવા અવારનવાર અમારે ત્યાં આવા જન્મતિથિ નિમિત્તે ઘણા લોકો અહીં આવે છે અને વૃદ્ધોને પણ પ્રેમથી જમાડે છે. મને કહેતો આનંદ થાય છે કે શેલાવી એક નાનું ગામ છે. સે એટલે સેવા, લા એટલે લાગણી, વી એટલે વિનય. આવું ટૂંકું ને ટચ ત્રણ અક્ષરનું બનેલું એક નાનું ગામ.
વૃદ્ધાશ્રમમાં આવવાનો મોકો મળ્યો, સેવાનો મોકો મળ્યો, તે બદલ આનંદની લાગણી.
નામ પ્રકાશ નાડોદા, પ્રમુખ, પત્રકાર એકતા સમિતિ, પાટણ જિલ્લો.
અત્યારે જન્મદિવસ નિમિત્તે લોકો હોટલોમાં ઉજવણી કરી અને લાખો રૂપિયાના ખોટા ખર્ચા કરતા હોય છે, ત્યારે આજે ધર્મેન્દ્રભાઈએ એમના જન્મદિવસ નિમિત્તે અન્ય લોકોને પ્રેરણા મળે એવો પ્રેરક નિર્ણય કર્યો છે અને આ શેલાવી ગામ ખાતે આવેલ વૃદ્ધાશ્રમના વૃદ્ધો સાથે સમૂહ ભોજન કરી અને એમણે એમના જન્મદિવસની ઉજવણી કરી છે. ત્યારે આ શુભ શુભ અને સેવા સેવા કાર્યની અંદર પાટણ જિલ્લા પત્રકાર એકતા સમિતિના પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત રહી અને આવા પ્રેરક કાર્યની અંદર સહભાગી બન્યા છે, ત્યારે અમને એ વાતનો ખૂબ આનંદ છે.